તમે જોઈ રહ્યા છો કેપી ન્યૂઝ ચેનલ રફિક શેખની સાથે સુરત રેલવે સ્ટેશનના ડેવલપમેન્ટના ભાગરૂપે સિપકો તરફથી જે કોરિડોર ઓવરબ્રિજ બાંધવાની કામગીરી ચાલુ છે તેના માટે અત્યારે અહીંયા વેરહાઉસની ગલી થી વૈશાલી સર્કલ સુધી જતો રોડ છ માસ માટે બંધ કરવામાં આવેલો છે એના બદલે વૈકલ્પિક રૂટ વસંત વસંતપુરાની વાડી થઈ અને જેબી ડાયમંડ તરફથી બોધાર સર્કલ તરફ જવાનું છે રેલવે સ્ટેશન જવા માટે અને આ જગ્યાએ રાતના બાવીસ જીરો સુધી ભારે વાહનો પણ બંધ કરવામાં આવેલા છે જેથી કરી અને જે નાના વ્હીકલો છે એને સરળતાથી ટ્રાફિક થઈ શકે